lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસ સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ અને ગરીબોને ચોખા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને વ્યાજે નહીં આપતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે વડના ઝાડને જલ ચડાવવું જોઈએ અને માતાની જેમની પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દૂધનો બગાડ બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા માણસ પર આંધળો વિશ્વાસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે મહાદેવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપની વાણી અને વર્તન બગાડવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવ અને મા પાર્વતીના આશીર્વાદ લેવા જોઈએ અને બંનેની સામે દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના કામમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં વાદ વિવાદ ઊભો નહીં કરતા, રાઈનો પહાડ નહીં બનાવતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે શિવજીને દૂધ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જુઠ્ઠું બિલકુલ નહીં બોલતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ દૂધમાં અથવા પાણીમાં મધ ભેગું કરીને ભગવાન શિવને અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરવું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ. કેસરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવનો પંચામૃતથી અભિષેક કરવો જોઈએ અને ગરીબોમાં દૂધનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ અને ભગવાન પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે જીવનમાં સફળતા મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટું વર્તન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે બ્રાહ્મણોના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.